સુરતે ખડોદરા પોલીસ દ્વારા ગુજરાત રાજ્યના પોલીસ વડાના આદેશ લઈ અસામાજિક તત્વો અને ગુંડા તત્વો સામે કામગીરી હાથ ધરી હતી અને આરોપીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી હતી ગુજરાત રાજ્યના પોલીસમાં નિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયના આદેશ મુજબ અસામાજિક તત્વો અને ગુંડા તત્ત્વ વિરુદ્ધ સો કલાકમાં અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા આદેશ અપાયા હોય જેને લઈ સુરત પોલીસ કમિશનરના આદેશને પગલે સુરતની ખટોદરા પોલીસ પણ મેદાને આવી ગઈ હતી અને ખટોદરા પોલીસે મથકના પીઆઈ બી આર રબારી સેકન્ડ પીઆઈ સી કે નિનામા અને સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી લાઠી હેલ્મેટ તથા ટોર્ચ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે ખટોદરા વિસ્તારમાં કોમ્બિંગ કર્યું હતું અને અલગ અલગ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી શરીર સંબંધી ગુનાઓમાં પકડાયેલા અસામાજિક તત્વો તથા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર અને તડીપારના ઇસમો તથા પાસાના ઈસમોને શેક કર્યા હતા સાથે ફૂડ પેટ્રોલિંગ કરી વાહન ચેકિંગ પણ કરાયું હતું જેને લઈ અસામાજિક તત્વોમાં ડર જોવા મળ્યો હતો